નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 11 મે 2024, વાર શનિવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. અમરેલી માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ 850થી ઊંચા ભાવ 1280 રૂપિયા. કોડીનાર 1050થી 1120 રૂપિયા. સાવરકુંડલા 974થી 1261 રૂપિયા. જેતપુર 1251થી 1391 રૂપિયા. પોરબંદર 965થી 1175 રૂપિયા. વિસાવદર 1065થી 1321 રૂપિયા. મહુવા 1175થી 1436 રૂપિયા. ગોંડલ 870થી 1347 રૂપિયા. કાલાવડ 1000થી 1205 રૂપિયા. જૂનાગઢ 1100થી 1308 રૂપિયા. જામજોધપુર 950થી 1241 રૂપિયા. તળાજા 1050થી 1235 રૂપિયા. દાહોદ 1200થી 1400 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ 1177થી ઊંચા ભાવ 1283 રૂપિયા. કોડીનાર 1200થી 1345 રૂપિયા. સાવરકુંડલા 900થી 1263 રૂપિયા. મહુવા 1133થી 1231 રૂપિયા. ગોંડલ 936થી 1536 રૂપિયા. કાલાવડ 1080થી 1285 રૂપિયા. જામજોધપુર 900થી 1261 રૂપિયા. ધોરાજી 1096થી 1206 રૂપિયા. વાંકાનેર 1049થી 1050 રૂપિયા. જેતપુર 860થી 1241 રૂપિયા. તળાજા 1195થી 1373 રૂપિયા.
ભાવનગર 525થી 1150 રૂપિયા, રાજુલા 1050થી 1220 રૂપિયા, મોરબી 926થી 1054 રૂપિયા, માણાવદર 1365થી 1366 રૂપિયા, ભેસાણ 800થી 1180 રૂપિયા, ધારી 1000થી 1210 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.